જય માતાજી, જય માં મોગલ. તો આપણે જો પરબધામે હેમાંગભાઈ, આપનું હાર્દિક, એટલે આ ઊંધું, આ ફ્રન્ટ કેમેરો એટલે ઊંધું આવે, તો પાછળ તમારી મંદિર જોઈ શકો છો. આપણે પરબધામ આવી ગયા છીએ અને હું તો જો કે પહેલી વાર જ આવ્યો છું અને મને ખૂબ જ મજા આવી ગઈ.
હું તો પાંચમી વાર છું.
પાંચમી વાર આવ્યો ને? હા, હેમાંગભાઈ પાંચમી વાર આવ્યો છે અને મને ખૂબ જ આનંદ આવ્યો. અમુક જગ્યાએ શૂટિંગ નહોતા કરવા દેતા, મેં થોડી ક્લિપ ઉતારી છે. જો કાંઈ વાંધો ન આવે તો હું એડ કરી દઈશ. અને બહુ મજા આવી. આમ જો ઉપર આખું મંદિર. તો હાલો હવે આપણે ઓલો સ્વિમિંગ પુલ છે કે હેમાંગભાઈને?
સ્વિમિંગ પુલ. એ કુંડ કહેવાય.
કુંડ કહેવાય હેમાંગભાઈ, સ્વિમિંગ પુલ નો કહેવાય.
હા, એ જ ને.
માફી માંગી લો દર્શક મિત્રો.
માફી માંગી લીધા.
હું આવું છું.
હા.
કર્યું ચાલુ?
હા.
તો પરબધામ આવીને અમને ખૂબ જ મજા આવી. અહીં બધી જો કુદરતી વાતાવરણ એવું અહીંયા અને સામે મંદિર. તો ચાલો મારી પાછળ તમે ચાલો, આ બધું બતાવો તો એમાં ભાઈ. પાછળ પાછળ આવો.
ક્ષીરસાગર છે, ક્ષીરસાગર દરિયો છે ધોલ, હે ધોલ, ક્ષીરસાગર દરિયો.
દર્શક મિત્રો, ક્ષીરસાગર અને મેં તમને આગળ બતાવ્યું તે સતદેવીદાસ અને અમર દેવીદાસ, અહીંયા બે નામ લખેલા છે. અને એમાં ભાઈ આમ સામે આખું મંદિર આવી જાય, આ બાજુ આવો ને સિદ્ધાંતમાં જેવો મારી સિદ્ધાંતમાં એક બાજુ બતાવો તો ગેટ.
અહીંથી મંદિર સીધું આવે છે.
હા, રેડી. હવે અહીંયા ક્ષીરસાગર દર્શક મિત્રો અને માતૃશ્રી નિહારિકા. હેમંતભાઈ, આ સાગર છે?
દરિયામાં ધુપકો મારવા દે કે?
ના રે ના. ચાલો આપણે પાછળ. હેમંતભાઈ મારે પાછો પાછા આવે રાખે.
હવે ત્યાં જવાની જરૂર નથી.
હેમંતભાઈ
મારો ઓલો સિંહ ને દીપડા પાસે ફોટો પાડ.
હાલો ત્યાં બી આવે.
હું અહીં સિંહ પાસે બેસી જાઉં ધોલ, એ રીતનો ફોટો પાડ ને.
હું તમને સિંહ પાસે વિડીયો બંધ નથી કર્યો ને? હા, હેમંતભાઈ ને ભાઈ સિંહ નો બહુ શોખ, એને પાસે બેસી જાવ. તો આજે તો હેમંતભાઈ સિંહ પાસે ફોટો પાડી લીધો, રમાડે ને તું વળી જા 2x કર્યું.
આજ તો હેમાંગભાઈ દીપડા હારે પાડી લીધો ફોટો. અરે ના રે ના, હું રમત કરું છું. દર્શક મિત્રો, અમે આવી ગયા છીએ પરબધામ. પછી એમ બોલો, મિની વ્લોગ આજ આવી જ જાય ઇન્સ્ટાગ્રામ. એ બધું ડાઉનલોડ કરી લેવું. બસ બસ બસ, અહીં ઉપર. ઓ હે.